તમે મેન્શન કર્યું હતું, આજે Bajaj Finance માટે ખાસ નજર રાખવાની છે, કારણ કે મેનેજમેન્ટમાં જે બદલાવ થયા છે એને લીધે ફોકસ બનાવશે. અનુપ સાહા જે છે, એમડી અને સીઈઓ પદેથી તેઓએ રાજીનામું આપ્યું છે અને મહત્વનું એટલા માટે કે ઇન્ડસઇન્ડ બેંકના એમડી સીઈઓ માટે જે છે એક એક સંભવિત દાવેદાર ઉમેદવાર તેઓ અહીંયાથી અત્યારે તો ગણાઈ રહ્યા છે. કઈ રીતે આ એક અપડેટ જોઈ રહ્યા છો, કંપની માટે એક અસર કરી શકે?
ચાંદીજી, જો તમે આ I think બે ક્વાર્ટરથી જે હતા ને એમને રાજીનામું આપ્યું છે, એટલે સડન આવ્યું છે, એટલે માર્કેટને પણ થોડો શોક લાગ્યો છે. અને આ ન્યૂઝ ફ્લો છે જે પ્રમાણે કહે છે કે ઇન્ડસઇન્ડ બેંકમાં પણ કદાચ જઈ શકે છે, તો એ let's see. But yes, overall અગર હું Bajaj Finance બેંકની વાત કરું, કેમ કે હવે રાજીવ જૈન પાછા એમડી સીઈઓ બની રહ્યા છે, એટલે એમ માર્કેટને વાંધો નહીં આવે. અને I think એ ત્રણ વર્ષ સુધી છે, એટલે ઇનફ ટાઈમ છે કોઈ નવા પાછા ગ્રૂમ કરવા માટે, કોઈ નવું સીએમડીને ગ્રૂમ કરવા માટે. કેમ કે તમે જો કે આમને આ જે રાજીનામું આપણે એમને I think પેલા છેલ્લા સાત વર્ષથી એમને ગ્રૂમ કરી રહ્યા હતા અને સડનલી બે ક્વાર્ટરમાં જે ગયા છે, તો પણ માર્કેટ I don't think એટલું મોટું આમાંથી ક્યુ લેશે. હા, એક કહી શકે કે મેનેજમેન્ટનો કહેવાય ને કે સક્સેશન પ્લાન થોડું ડામાડોલ થઈ રહ્યું છે, પણ I think they will come up out it. Otherwise મને નથી લાગતું કે આમાં બહુ મોટો ચેન્જ આવશે. થોડું માર્કેટ રિએક્શન ઉપર કે નીચેનું સાઈડ હશે. મારા હિસાબથી તો પોઝિટિવ રહેવું જોઈએ, કેમ કે રાજીવ જૈન પાછા આવી રહ્યા છે, પણ જોવું પડશે. પણ ઓવરઓલ હું અગર Bajaj Financeની વાત કરું તો હું ખાસો પોઝિટિવ છું. તમે જો એમનું એયુએમ એ ખાસું સારું એવું ગ્રો થયું છે અને આગળ જઈને પણ એ કહે છે કે ઓલમોસ્ટ વીસ ટકાથી કન્ઝ્યુમર ફાઇનાન્સ ગ્રોથ થશે. નેટ ઇન્ટરેસ્ટ માર્જિન બી છ પોઈન્ટ પાંચ ટકા, જે ઘણું સારું કહેવાય, ત્યાં બી સ્ટેબલ. એસેટ ક્વોલિટી પણ ઓલમોસ્ટ મેન્ટેન છે. અને ડિપો ઓવરઓલ મને આ બધું જોઈને એવું લાગે છે કે I don't think એટલું બધો મેજર ઇશ્યુ આવશે Bajaj Finance, અને આ મેનેજમેન્ટ કેપેબલ છે આવા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે. એટલે I think જેની પાસે હોય એમને હોલ્ડ કરવું જોઈએ અને નીચે બહુ આવે તો I think લેવા લેવાય પણ ખરું.
નીચલા લેવલ્સ પર એક ખરીદદારી પણ કરી શકો છો અને અગર રોકાણ છે તો હોલ્ડ કરો Bajaj Finance માટે. રાહુલ.